ઉમરસાડી માછીવાડમાં પડોશીને માર મારનાર પતિ, પત્ની અને મિત્ર, ત્રણેય આરોપીની ધરપકડ. પારડીના ઉમરસાડી માછીવાડ ગામે દંપતી અને કિસમ સહિત ત્રણેય અગાઉ થયેલ ઝઘડાની અદાવત રાખી પતિને દોરડા વડે બાંધી માર મારતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં પતિ, પત્ની અને મિત્ર સહિત ત્રણેયને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે નવા ફળિયા ખાતે રહેતા જીતેન્દ્ર ચિમનભાઈ ટંડેલને સોમવારના રોજ પડોશમાં રહેતા બળદેવ રણછોડભાઈ ટંડેલ અને તેના પત્ની ઇન્દુમતીબેન અને મિત્ર યજ્ઞેશ મનુભાઈ ટંડેલ, રહેવાસી મંદિર ફળિયું, ઉમરસાડી માછીવાડનાઓ જીતેન્દ્રભાઈના ઘરે આવી બળદેવે મારી પત્ની સાથે કેમ ઝઘડો કરેલ છે કહી નાલાયક ગાળો આપી હતી અને ત્રણેય જણા જીતેન્દ્રભાઈને ખાટલા ઉપરથી નીચે પાડી દઈ બાકડા ઉપર સુવડાવી દોરડા વડે બાંધી ગમે તેમ લાતો મારતા બેભાન થઈ ગયા હતા. જીતેન્દ્રભાઈના પત્ની વનિતાબેને બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જીતેન્દ્રભાઈને બેભાન હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પારડી મોહન ડાયર હોસ્પિટલમાં સારવાર હેઠળ આઈસીયુમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં પારડી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ઇજાગ્રસ્તના પત્ની વનિતાબેને ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી આરોપી ઇન્દુમતીબેન બળદેવભાઈ ટંડેલ, બળદેવ રણછોડભાઈ ટંડેલ અને યજ્ઞેશ મનુભાઈ ટંડેલ સહિત ત્રણેયની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ઢકેલી દીધા હતા અને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી હતી. જોકે ઇજાગ્રસ્ત જીતેન્દ્રભાઈની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.